જુનાગઢના વિસાવદર ખાતે ગઈકાલે ઇકોઝોનને મુદ્દે ખેડૂતોના મહાસંમેલનમાં વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. ઇકોઝોનની વિરુદ્ધના ખેડૂતોના આ મહાસંમેલનમાં ખેડૂતોના મસીહા એવા આપ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, આપ રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા, ઇકોઝોનની લડતના પ્રણેતા પ્રવીણ રામ, ધારાસભ્ય હેમંતભાઈ ખવા તેમજ પરેશભાઈ ગોસ્વામીએ સભાને સંબોધીને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ઇકોઝોનની લડતના પ્રણેતા અને આપ નેતા પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે ઉત્તરાયણમાં સમગ્ર ગીર વિસ્તારમાં ઇકોઝોન નાબૂદ કરવાના સ્લોગનવાળા પતંગ ચગાવી ઇકોઝોનનો વિરોધ દર્શાવવાનો આગામી પ્રોગ્રામ જાહેર કર્યો હતો. તેમજ આગામી દિવસોમાં તલાલામાં સભા અને જો ઇકોઝોન નાબૂદ ન થાય તો આગામી ચૂંટણીમાં ભાજપ નાબૂદ કરવાના પ્રોગ્રામો જાહેર કર્યા હતા. ઇકોઝોન અને ખેડૂતોની અન્ય સમસ્યાઓનો એકમાત્ર રામબાણ ઇલાજ ચૂંટણી છે અને વિસાવદરની ચૂંટણી ભાજપના નેતાઓને જ રોકી રાખી છે તેમ પણ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું.
આજે વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ખેડૂતો દ્વારા કિસાન સંવાદનું, ખેડૂત સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇકોઝોન જે લાગુ કરવામાં ભાજપ દ્વારા આવી રહ્યો છે એના વિરોધમાં આ પંથકના, ગીર પંથકના સૌ ખેડૂતો, પશુપાલકો એકઠા થઈ અને ખેતી બચાવવા માટે, પશુપાલન બચાવવા માટે થઈ અવાજ બુલંદ કરી રહ્યા છે. માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી, હેમંતભાઈ ખવા અને ઇકોઝોનના પ્રણેતા શ્રી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં આજે ખૂબ બહોળી સંખ્યામાં ખેડૂતો એકઠા રહી અને ઇકોઝોન હટાવો આ એક માંગને બુલંદ કરવામાં આવી છે.
હર્ષદભાઈ રીબડિયાને વાત છે.
હર્ષદભાઈ રીબડિયાએ ગુજરાત વિધાન હાઈકોર્ટની અંદર જે પિટિશન કરી છે એના કારણે વિસાવદરની ચૂંટણી થઈ શકતી નથી એવું મારી પાસે ભારતના ચૂંટણી પંચે આપેલો લેટર છે. ભારતનું ચૂંટણી પંચ ચૂંટણી કરાવવા ઈચ્છે છે વિસાવદરમાં, પરંતુ હર્ષદભાઈએ ખોટે ખોટી પિટિશન હાઈકોર્ટમાં કરી છે, તેના કારણે ચૂંટણી થતી નથી વિસાવદરમાં. અને વિસાવદરમાં ચૂંટણી ન થવાના કારણે ધારાસભ્યને દર વર્ષે મળતી દોઢ કરોડની ગ્રાન્ટ, ધારાસભ્યને મુખ્યમંત્રી કોટામાંથી રોડ બનાવવા દર વર્ષે મળતી વીસ કરોડની ગ્રાન્ટ, આ સિવાય એટીવીટીની ગ્રાન્ટ, આયોજનની ગ્રાન્ટ, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ, અનેક જે સરકારી ગ્રાન્ટો છે એવો અંદાજે સો કરોડ રૂપિયા આવતા બે હજાર સત્યાવીસ સુધીના, એટલે કે આવતા લગભગ ચાર, સાડા ત્રણ, ચાર વર્ષ સુધીના સો કરોડની ગ્રાન્ટનું નુકસાન વિસાવદર ભેસાણ વિધાનસભાની જનતાને જઈ રહ્યું છે. એટલે મેં આજે હર્ષદભાઈને જાહેરમાં વિનંતી કરી છે કે જો તમે ખેડૂતોના ખરેખર મસીહા હો, ખેડૂતોનું કંઈક ભલું ઈચ્છતા હો, તો હાઈકોર્ટમાંથી તમારી પિટિશન ખેંચી લો, ચૂંટણી થવા દો. ચૂંટણી થશે તો એ સો કરોડ રૂપિયાની જે પાંચ વર્ષ સુધીની જે ગ્રાન્ટો છે એ ગ્રાન્ટો કોઈ ગામમાં વપરાશે, કોઈ ગામનું ભલું થશે.
આજરોજ વિસાવદરના મોટી મોણપરી ગામ ખાતે ઇકોઝોનની વિરુદ્ધમાં એક મોટું ખેડૂતોનું મહાસંમેલનનું આયોજન થયું હતું, જેમની અંદર તમામ નેતાઓ ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા સાથેના તમામ નેતાઓ અહીંયા ઉપસ્થિત થઈ અને ઇકોઝોન નાબૂદ કરવાની માંગ કરી છે. એટલા માટે કરી છે અને આ માંગ અમે એટલા માટે કરી રહ્યા છે કે ઇકોઝોન લાવવા કરતા સરકારે પહેલા તો જે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે વન્યજીવોથી એનો વીમો આપવાની જરૂરિયાત છે. ઇકોઝોન લાવવા કરતા સરકારે પહેલા તો અહીંયા ઘોડાસણ જે પ્રોજેક્ટ લાવવાનો કોરિડોરમાં પ્રયત્ન થઈ રહ્યો છે, નિયમોને ઉલાડીઓ કરીને જે પ્રયત્ન થઈ રહ્યો છે એની પરમિશન રદ કરવાની જરૂરિયાત છે. ઇકોઝોન લાવવા કરતા તો પહેલા વન વનની અંદર, જંગલની અંદર વન્ય પ્રાણીઓ રહી શકે એનું એન્વાયરમેન્ટ ઊભું કરવાની જરૂરિયાત છે, વનને સાફ કરવાની જરૂરિયાત છે. પરંતુ આવું ન કરવાની સામે ઇકોઝોન લાવી અને જે નુકસાની ખેડૂતોને નુકસાની ઊભી કરવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એમાં અમારી લડાઈ ચાલુ છે. આવનારા દિવસોમાં પણ લડાઈ ચાલુ રહેશે અને એટલા માટે આગામી પ્રોગ્રામ જાહેર કરીએ છીએ કે ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે આ તમામ એકસો છન્નું ગામની અંદર ઇકોઝોન નાબૂદ કરોના સ્લોગન વાળા પતંગો ચગશે, આ પતંગો કપાશે અને આ આવો આયોજન કરી અને સમગ્ર એકસો છન્નું ગામમાંથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને એક સંદેશ આપીશું કે ઇકોઝોન અમે લાવવા માંગતા નથી અને ઇકોઝોન સાથે સહમત નથી. સાથે સાથે આવનારા સમયમાં તાલાળામાં એક મોટી મહાસભા યોજાશે અને છતાં પણ જો આ સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આવનારા સમયની અંદર તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય કે સરપંચની ચૂંટણી હોય, આ તમામમાંથી ભાજપને નાબૂદ કરી અને રાજકીય લડાઈ લડવાનું કામ કરીશું.
આજે ઇકોઝોન મામલે મોટી મોણપરીમાં સભા રાખવામાં આવી હતી. મોટા પ્રમાણમાં ખેડૂતો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બધાની એક જ માંગ છે કે સરકાર ઇકોઝોન હટાવે. સરકાર એ સમજાતું નથી કે ઇકોઝોન શા માટે લાવી રહી છે અને ઇકોઝોન લાવવાનું છે તો એ વિસ્તાર કોણે નક્કી કર્યો છે? મેં સાંભળ્યું છે કે ભાજપના કેટલાક નેતાઓની જમીનો આવે, એના રિસોર્ટો આવે, એના માટેનું આખું પ્લાન છે. બીજું કે એક ખેડૂત એક પોતાના ખેતરમાં લીમડો કાપવાના વીસ હજાર રૂપિયો દંડ આવે, પચાસ હજાર રૂપિયો દંડ આવે. આ ક્યાંની સરકાર છે? અંગ્રેજોએ પણ આવું નથી કર્યું. એટલે ઇકોઝોન મામલે સરકાર ગેરમાર્ગે દોરી રહી છે. ઇકોઝોનના ફાયદા હોતા પણ નથી જોતા ભાઈ, ફાયદા તમે રાખો ને. ઇકોઝોન એટલે આખું આખું વન ક્ષેત્રમાં તમે નજરકેદ કરી. એક તો તમે માલધારીઓને પેલા બહાર કાઢ્યા, બધા માલધારીઓને ધીરે ધીરે ગીરમાંથી બહાર કાઢ્યા. એમને ખબર નથી આ અધિકારીઓને, સરકારના નેતાઓને કે માલધારીઓ છે તો ત્યાં સાવજ છે, સિંહ તો છે, બાકી નથી. તમે વીસ ત્રીસ વર્ષ પછી તમને ભૂલ સમજાશે ત્યારે એક સિંહ નહીં બચે ગીરમાં. અને અત્યારે તમે આજે વન ખાતા માટે કરી રહ્યા છો, વન ખાતાને તમે આખા કાનૂન સોંપી રહ્યા છો, એનો અર્થ કે આખા આખા વિસ્તાર ઉપર તમે કબજો કરવા માંગો છો અંગ્રેજોની જેમ. એટલે આ આ બહુ જ સદંતર ખરાબ વસ્તુ છે. એના માટે અમારા આગેવાનો પણ અહીંયા લડી રહ્યા છે, પ્રવીણભાઈ, આખી ટીમ આખી લડી રહી છે.
અમે પણ જાહેર ટેકો આપ્યો છે. વિધાનસભામાં પણ આ મુદ્દો અમારા ધારાસભ્યશ્રીને અમે કહ્યું છે કે વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવશે અને જો આગામી સમયમાં ઇકોઝોન નાબૂદ નહીં કરે તો જલદ આંદોલન પણ અમે કરવાના છીએ ખેડૂતો સાથે મળીને, અને ત્રણ વર્ષ સુધી ઇકોઝોન લાગુ નહીં થવા દઈએ. અને પછી સરકાર બદલાતા જ, મેં આજે પણ કહ્યું હતું કે આમ આદમીની સરકાર આવતા જ પહેલી જ કેબિનેટમાં ઇકોઝોન કદાચ લાગુ કર્યું હશે ને તો રદ કરી દેશું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.